વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અબુજામાં તેમના હોટેલ પર પહોંચતા નાઇજેરિયામાં ભારતીય સમુદાય દ્વારા ભવ્ય અને હૃદયપૂર્વક સ્વાગત આપવામાં આવ્યું. આ સત્તર વર્ષમાં નાઇજીરીયાની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય વડાપ્રધાન છે અને ભારતીય વંશજોએ મોદી મોદી અને ભારત માતા કી જયના નારા લગાવીને તેમને અભિવાદન આપ્યું. જ્યારે વડાપ્રધાન મોદીએ તેમના વાહનમાંથી બહાર પગ મૂક્યો ત્યારે ભારતીય સમુદાયના સભ્યો ભારતીય ધ્વજ લહેરાવતા અને બેનરો પકડીને તેમને જોવા માટે ભેગા થયા હતા. ભીડ ચીયર્સ અને નારાઓમાં ફાટી નીકળી અને પીએમ મોદીએ ઉષ્માભર્યા સ્વાગતને હાથ લહેરાવીને અને સ્મિત સાથે માન્યતા આપી. તેમના સંક્ષિપ્ત સંબોધનમાં પીએમ મોદીએ ઉષ્માભર્યા સ્વાગત માટે આભાર વ્યક્ત કર્યો અને ભારત અને નાઇજીરીયાના વચ્ચેના મજબૂત સાંસ્કૃતિક અને આર્થિક સંબંધોને હાઇલાઇટ કર્યા. નાઇજીરીયામાં ભારતીય સમુદાયને આટલું ઉષ્માભર્યું અને જીવંત સ્વાગત આપતા જોઈને હૃદયંગમ છે. તમારું પ્રેમ અને સમર્થન ખરેખર પ્રેરણાદાયક છે, તેમણે કહ્યું. નાઇજીરીયામાં ભારતીય વંશજોએ બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સમુદાયના ઘણા સભ્યો દાયકાઓથી નાઇજીરીયામાં રહે છે, જે વ્યવસાય, શિક્ષણ અને આરોગ્ય સંભાળ જેવા વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપે છે. પીએમ મોદીને સ્વાગત આપતા તેમની હાજરી અને સક્રિય ભાગીદારી બંને રાષ્ટ્રો વચ્ચેના ઊંડા જોડાણને હાઇલાઇટ કરે છે. તેમની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ નાઇજીરીયાના રાષ્ટ્રપતિ બોલા અહમદ ટિનુબુ સાથે વેપાર, રોકાણ અને સુરક્ષા જેવા ક્ષેત્રોમાં સહકાર વધારવાના માર્ગો પર ચર્ચા કરવાની અપેક્ષા છે. આ મુલાકાત ત્રણ રાષ્ટ્રોના પ્રવાસનો ભાગ છે, જેમાં બ્રાઝિલ અને ગાયાના પણ સામેલ છે, જેનો હેતુ ભારતના વૈશ્વિક ભાગીદારીને મજબૂત બનાવવાનો છે. અબુજામાં પીએમ મોદીને ભારતીય સમુદાય દ્વારા આપવામાં આવેલ ઉષ્માભર્યું સ્વાગત ભારત અને તેના વંશજોના વચ્ચેના અવિનાશી જોડાણનું પ્રતીક છે. તે લોકો વચ્ચેની શેર કરેલી મૂલ્યો અને આશાઓને પણ પ્રતિબિંબિત કરે છે.